નડિયાદ શહેરના કપડવંજ રોડ પર આવેલ એસઆરપી કેમ્પ પાસે આજ રોજ રામદેવપીરજી મહારાજના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે નડિયાદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ,
હો લીલા પીળા તારા ને જા ફરકે ધણી, લીલા પીળા તારા ને જા ફરકે, લીલે ને જે પાટે પધારો મારા
શહેરના સામાજિક કાર્યકર ભાનુભાઈ ભરવાડ
લીલે ને જે પાટે પધારો જાના રામ દે, લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા
સાથે નવઘણભાઈ ભરવાડ, વિસ્તારના કાઉન્સિલર શ્રી બાલાભાઈ ભરવાડ, કપડવંજ રોડ પર આવેલ જલારામ મંદિરના ટ્રસ્ટી શ્રી ભાનુભાઈ પારેખ ઉપસ્થિત રહ્યા હતા.
પીળા તારા ને જા ફરકે.
જેમાં મુખ્ય અતિથિના હાથે આરતી કરી કાર્યક્રમને વધારવામાં આવ્યો હતો.
આ મારું નામ શાંતિલાલ સુખરામ ચૌહાણ છે. હું નિવૃત્ત પોલીસ કર્મચારી છું અને રામાપીર મંદિરનું પ્રથમ મંદિર એસટી નગર ખાતે હતું, પણ એ મંદિર રોડ ઉપર હોય અને પબ્લિક ભેગી થતી હોય અને વાહન વ્યવહાર ફોર વ્હીલર જાય ને કોઈની જાનહાનિ થાય નહીં, એના માટે એ જગ્યાથી આ બીજું મંદિર SRP કેમ્પની સામે નારાયણ સોસાયટી, સત્યનારાયણ સોસાયટીના સામે નવું એને આયોજન કરવામાં આવ્યું અને આ મંદિર રામાપીર મહારાજનું બનાવવામાં આવ્યું છે.
શાંતિથી બધા ભોજન પ્રસાદ લેજો. ધક્કાધક્કી કરશો નહીં, કોઈના કપડાં બગડે એવું ધ્યાન રાખજો. બહેનોની ભાઈઓની લાઈન છૂટી કરજો. કોઈના કપડા પર શાકભાજીના ડાઘા પડે નહીં એટલું ધ્યાન રાખજો. બહેનો ભાઈઓની લાઈન છૂટી કરજો.
અને આ રામાપીરનું મંદિરના આજે બીજ છે અને આ બીજના દિવસે આરતી કરવાનું હોય અને આપણા નડિયાદના લોકલાડીલા માજી દંડક અને હાલના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ નાઓ તેમનો કિંમતી સમય કાઢી અને તેમની સાથે સાથે આપણા એરિયાના ભાનુભાઈ ભરવાડ તથા નવઘણભાઈ ભરવાડ તથા કાઉન્સિલર બાલાભાઈ ભરવાડ એ તમામે પોતાના કિંમતી સમય કાઢી અને પ્રજાજનો સાથે જોડે રહીને ખભે ખભે મળીને અને એમને આરતી કરી અને સાથ સહકાર આપ્યો અને એમને કિંમતી સમય કાઢીને અને આવા ટાઈમે જ્યારે જ્યારે કંઈ જરૂર પડતી હોય ત્યારે અમારા બાલાભાઈ, ભાનુભાઈ અને પંકજભાઈ સાહેબ નાઓ પોતાના કિંમતી સમય કાઢી અને પ્રજા વચ્ચે ઊભા રહીને અને દરેક પ્રજાને સારું અને વ્યવસ્થિત કામ કરાવે છે અને ગમે ત્યારે બોલાવે તો આવીને હાજર રહેતા હોય છે. જેથી પંકજભાઈ તથા ભાનુભાઈ તથા નવઘણભાઈ તથા બાલાભાઈ એમને આ મંદિરમાં આવી અને આરતી કરી અને એમનો કિંમતી સમય આપી અને અહીં આરતી કર્યા બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. જય રામ.
આમ જોઈએ તો ખેડા જિલ્લો ચરોતર પ્રદેશ જે છે ધાર્મિક મંદિરોથી ને ધાર્મિક વાતાવરણથી સુસજ્જ છે. ઓલરેડી દરેક જગ્યાએ આવા પ્રસંગો થાય છે અને આ એક રામદેવપીર નવું ઉદઘાટન થયું છે હાલમાં જ. તો એ ઉપલક્ષમાં અમે દર્શન કરવા માટે અને બહુ જ સારું અને હર વખત દર્શન કરવા માટેનું એક નવું સ્થળ અને એક નવું મંદિર ઊભું થયું એ બદલ અહીંયા જે ભાવિકજનો, જે દાતાઓ છે, ખૂબ ખૂબ આભાર. જય રામદેવ.